નવસારી જિલ્લા કોંગ્રેસમાં ભડકો. પૂર્વ જિલ્લા પ્રમુખ સિદ્ધાર્થ દેસાઈએ ધારાસભ્ય અનંત પટેલ સામે માંડ્યો મોરચો. તમારા આગ્રહથી બિન અનુભવીઓને હોદ્દા મળ્યા હોવાનો સિદ્ધાર્થ દેસાઈએ ધારાસભ્ય અનંત પટેલ પર લગાવ્યો આરોપ. એટલું જ નહીં, જિલ્લાના કાર્યક્રમોની જાણ તેમને ન કરવામાં આવતી હોવાથી અને ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખના કહેવાથી તેમને કાર્યક્રમોમાંથી બાકાત રખાતા હોવાનો પણ સિદ્ધાર્થ દેસાઈએ આરોપ લગાવ્યો. સંગઠન પર સવાલ ઉઠાવતા સિદ્ધાર્થ દેસાઈએ આરોપ લગાવ્યો કે સંગઠનની સમજ ન હોય તેવા વ્યક્તિઓને ચીખલી બ્લોક પ્રમુખ બનાવવામાં આવ્યા છે. નવી ટર્મમાં એક પણ જિલ્લા કારોબારી બેઠક ન બોલાવવા બદલ પણ સિદ્ધાર્થ દેસાઈએ નારાજગી વ્યક્ત કરી. સાથે જ ખુંદ ગામમાં હત્યા, સાદકપોર આવાસ યોજનામાં ભાજપની સંડોવણી સામે કાર્યવાહી ન કરવી અને ક્વોરી આંદોલનમાં હથિયારો નીચે મૂકી દેવા જેવી બાબતોમાં ધારાસભ્યની ભૂમિકા પર સિદ્ધાર્થ દેસાઈએ સવાલ ઉઠાવ્યા.
મારા રાજીનામા પછી સતત મારી અવગણના થતી રહી, કોઈપણ કાર્યક્રમમાં બોલાવવામાં આવતો નથી. તમને આશ્ચર્ય લાગશે કે આ ધારાસભાની ચૂંટણીમાં પણ એક કોઈપણ જાતનું સાહિત્ય મારા ગામનું મને આપવામાં નથી આવેલું. આવી રીતે જે અવગણના થતી હતી, લોકોમાં પણ આ ગણગણાટ છે, કોઈ પ્રવાસ નથી, કશી કામગીરી નથી અને આંદોલનો કરવા, આંદોલન કરીને, આંદોલન જેને માટે છે તેને અન્યાય કરીને શું એ લોકોની પાછળનો આશય છે ખબર નથી. મેં એક મુદ્દા પણ એમાં લખ્યા છે કે ભાઈ, અમારે એક બનાવ બન્યો છે, અમારા કાર્યકરનું મર્ડર થાય છે, તો એ મર્ડરની અંદર સામા પક્ષવાળાનો સીધું ઇન્વોલ્વમેન્ટ છે, પણ એની સાથે મળીને સોદાબાજી કરીને એને ન્યાય મળતો નથી.
સિદ્ધાર્થ દેસાઈના આરોપોને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલે પાયા વિહોણા ગણાવતા કહ્યું કે ધારાસભ્ય અનંત પટેલ આદિવાસી સમાજના મોટા નેતા ગણાય છે. તેમના પર લગાવવામાં આવેલા આરોપોથી આદિવાસી સમાજમાં રોષ છે. સિદ્ધાર્થ દેસાઈ ભાજપ સાથે મળીને કોંગ્રેસને નબળી પાડવાનું કામ કરી રહ્યા હોવાનો આરોપ લગાવી શૈલેષ પટેલે આગામી દિવસોમાં સિદ્ધાર્થ દેસાઈના ઘરનો ઘેરાવ કરવાની ચીમકી ઉચ્ચારી.
આદિવાસી સમાજમાં એમની ઉપર ભયંકર રોષ ફેલાયો છે અને આવનારા સમયમાં આદિવાસી સમાજ એમના ઘરનો ઘેરાવ કરીને એમની ઉપર જવાબ માંગશે. અત્યારે એમણે પોતે ચીખલી તાલુકા પંચાયતમાંથી 1.5 કરોડ રૂપિયાથી વધુના કામ ભારતીય જનતા પાર્ટીની સાંઠગાંઠથી કરીને લીધા છે. અમારા ધારાસભ્યશ્રી પાસે કરોડો રૂપિયાની ભારતીય જનતા પાર્ટીની પણ ઓફર હોય, એને પણ ઠુકરાવી છે. ત્યારે સોડાબાજી કરવી જ હોય તો કરોડોમાં કેમ ના કરીએ? આવી નાની નાની સોડાબાજી કરીને અમને શું ફાયદો થવાનો છે? બિલકુલ પાયાવિહોણા આક્ષેપો છે. અમારી લડાઈ લડતને નબળી પાડવાના એ કોશિશ કરી રહ્યા છે.